એ હાલો બધાય કેરીયું ખાવા, હાખું પાકે ગયું આપણી. તો અવાર આ ખાઈ લીધું કેરીયું, પાકે ગયું. રૂપારી એવડે એવડું હાખું ખર્યું, છોકરાઓ ખાવા હાલો બધાય. અવાર હે ને આંબામાં કેરીઓ નહીં આવે ટૂંકમાં, ખબર નહીં કંઈક દુઃખ આવે ગયું, કામ આવે ગયું બિચારાની. ફાલતા એવો આવ્યો તો જીવ પડે એવો ફાલ આખે આખો ભરે ગયો ટૂંકમાં. ખબર નહીં ને હું વાંધો આવ્યો, હું પ્રોબ્લેમ આવ્યો કે જો આવી જ રીતના આખે આખી દાયરું આખું ભરે ગયું, આખું આખું દાયરું ભરે ગયું. અને કેરીઓ આવી છે દુનિયાની પાંદી પાંદી આવી છે, ટૂંકમાં બધી ખરે ગયું. આવી રીતના બગાડ આવે ગયો કંઈક પણ કંઈક આવી રીતના થઈ ગયું. તો એટલું વારે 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 ને થાકે જાય, પછી હવાર ધીમા વારીએ વાવવાનું તો કઈ હે નહીં, જેટલું અપડાય ને એટલું એટલું દાયરું ખેત નાખ્યું મારી માથે. કારણ કે હવે મારે કેરીઓ તો ઝીલવાની હોય જ નહીં, એ કઈ કેરી નથી ઝીલી આખા આંબામાંથી ટૂંકમાં. જોવો જો આવું થઈ ગયું હવે આ ખરે નહીં તે વાત જ પૂછો, એવું ખરે હવા કે આખું. તો આ આને શું દવા તે કરવી આમાં ખબર નહીં. આ વરહી જવું થયું ને આમાં કેરીઓ આવે અમારે ખતમની કેરીઓ આવે, આમ ટેકા ભરાવવા પડે એવી કેરીઓ આવે, આમ આંબા હાવ હેઠા અડે જાય એવી કેરીઓ આવી ને અમારે એક કેરી નથી આવી. જો આ બીજા આંબામાં જો આવ્યું આવ્યું કેરીઓ ઓલા આંબામાં આવ્યું થયું, આ પાછળથી ફૂટો ઓલો આગળ ફૂટો, તો ઓલામાં આવી જ રીતના આવ્યું હતું, દાયરું ભરાઈ ગયું ને કેરીઓ પર ભરાઈ ગયું, એક પર કેરી નથી ઝીલી ટૂંકમાં. જોવો આ આખે આખી દાયરમાં જેટલું હોય એટલું કેરીઓ ઝીલે જાય તો તો એ ઝીલે જાતી ટૂંકમાં. થાય ભવલું થઈ ગયું ભૂતકાળ ના ખોટા જોલા હે ટૂંકમાં. તો હેન કાપે નાખીએ તો જેટલું ભેગું થી નીકળે જાય એટલું ઓછું હે ને. હા પેટ ભરી થતા નહીં જોવે ને કાયમ જોવે ને દાજુ વારવું પડે. મેં કહો વારવા શું કેવાય દાખલા ભાડું વારવાનું નતું પડે હવે, એટલી કેરીઓ નતા આવ્યું ને તમારે વારવું પડે એ પારો થાય, કારણ કે ખોટે ખોટે મહેનત બહુ કરવી પડે.
કાલ તને આ જો જોવે ને કે
હા ન થયું ન થયું કોક આવે એ પૂછે કે આંબામ કાં થયું આંબામ કાં થયું, કાપે જ નાખીએ, ખબર આવ્યું જ નથી કઈ. એ માં નાથી તો પડી ને ધ્યાન રાખજે બાપા, સકર બકર આવી તો તોડી કાં લઈને જાય હું પાછું.
આ સકત આણ જોવે ને આવે છે મને.
એ થયું તો થયું, આજ જાય વાઘડી પછી કંઈક કરીએ એનું. હા હા વરસાદ વરસે હો પણ તારે હો. હાલો કેસર કેરિયું ઢગલા નું ખરે પડ્યું, ખાવું હોય પગાઈ પછી કેતા નહીં કે કીધું નહોતું તમારે બધાને કેરિયું ખાવા.
ઓય બાપા, ઓય બાપા, આંબો ઊંધો પડ્યો.
આંબો પડ્યો મૂંઘો હજે તમારે માથે માથે અપડાતું નથી ટૂંકમાં, હાથો આખા સોલાઈ ગયા, નકર તો આખા આંબાની વીટી થઈ જાય તમારી અપડાણું એટલે તમારા બાપુ ઘર નથી વિધિ કરી લીધી. એ થોડો કંઈક ઓછો આ એક દાળ નીકળે જાય ને તો સિકોડી નીકળે જાય, પછી એ અંબળાઈ ને તમારાથી કોઈ રીતના. એટલે આણી વિધિ કરી, આણીને જ બોલાયો બિસાડાની, એ હજે પાછળ ફૂટો એટલે એનું એવું કામ થાય જોવાનું રહ્યું આવે કે ન થાય, નકર એને કરી નાખવી. હું તો કાંક આખે કાપે જ નાખવાનું, બીજું કંઈક નાખી દેવું. એવો વારવામાં કંટાળો આવે છે. આંબા એને ખબર છે કેવો કવર આવે, કવર આવે તો ઠીક, કેરીઓ ખાવી મીઠું લાગે, પણ કેરીઓ ન થાય ખાવાનું કરે ને એટલી ખીસ ચડે ગઈ હવે.
આખો ફળ હળે ગયો ની જીવાત પડી હાવ. જો આવી પીરી પીરી કે આવે, આખી આખી જીવાત થઈ ગઈ ની જીવાત ખાઈ જાય હાવ હેઠા બેઠા હોય તોય. ને જોવો, હા હા, એટલે અમારી માં કેરીયું તોડે લીધું તો અમુકમાં બિચારી જો આ એટલું આવ્યું કેરીયું, આખા આંબામાં આવ્યું, એ તોડે નાખ્યું, ભોળું ફે દીધું મેં તો. કા હા, જો એવડું એવડું ખાલી આખા આંબામાં જ બે ત્રણ જ ઝીલ્યું, બોલો. આવ્યું પણ એ પખરે ગયું. આખા આંબામાં કયા ત્રણ કેરીયું આવ્યું, કેરી આવ્યું કેવાય કઈ ધોઈ દઉં. હાલો, હેવા સોફ્ટ સાફ સફાઈ તો કરી નાખીએ.
ફોટા પાડે તમે.
ઝાડવા કપાય ને, જો કે વૃક્ષ એ જીવન હે, પાક આપવો જ પડે હે, હાલે ઈ ને એટલે અમે કાપીએ. તમે હમણાં જોવાના આટમ કોઈ કરતા નહીં. ભાઈ ગયું માં કરો આમાં કોક જોઈએ જેન્ટ્સ અમારે ઠીક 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 ઠીક. હા હા હા, કેસર કરીને ઢીંગલો થઈ ગયો પણ વીરિયા તોડે લે જલ્દી. હાલ હાલ, કોઈ દીકરો ખાઈ લઈએ.